10મી સપ્ટેમ્બર 2025, બુધવાર. આજનો પ્રથમ પાઠ ખ્રિસ્તને પગલે જૂનું કાઢી નાખી નવે રસ્તે જવા આમંત્રણ આપે છે. પાઉલ આપણને અનૈતિકતા, અશુદ્ધતા, ક્રોધ અને લોભ જેવી સ્વાર્થી વૃત્તિઓને મારી નાખી કરુણા, દયા, નમ્રતા અને ધૈર્યના પોશાક પહેરવા આગ્રહ કરે છે. ઈસુ ગરીબ, ભૂખ્યા, રડતા અને ત્રાસેલા સૌને આશીર્વાદ આપી આરામ તે અને સંપત્તિ જ આનંદ આપી શકે એ માન્યતાને પડકારે છે. આનો અર્થ આપણે હાથે કરી દુઃખ વહોરી લેવું એમ નથી. સાચું સુખ ગમે તેવી મુશ્કેલીમાં પણ ભગવાન પર વિશ્વાસ કરવાથી મળે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.